સૌરાષ્ટ્રમાં ચોમાસામાં ધોધમાર વરસાદ વરસતા ગામડા હોય કે શહેર, પાણી ભરાવાની સમસ્યા વારંવાર ઊભી થાય છે. નદી, નાળા અને કોઝવેમાં પાણી ભરાતા ઘણી વખત અકસ્માતોની સંખ્યા પણ વધે છે. આવા અકસ્માતોને અટકાવવા અને મુસાફરોની સુરક્ષા માટે rajkot S.T ડિવિઝને ટેકનોલોજીનો સહારો લીધો છે. rajkot S.T વિભાગે 15 જૂનથી 30 સપ્ટેમ્બર સુધી ખાસ કમાન્ડ કંટ્રોલ રૂમ કાર્યરત કર્યો છે. આ કંટ્રોલ રૂમથી તમામ એસટી બસોનું GPS સિસ્ટમ દ્વારા 24 કલાક ટ્રેકિંગ કરવામાં આવે છે. વિભાગીય નિયામક જેબી કટોત્રાએ જણાવ્યું કે ચોમાસામાં વરસાદ અને ડિઝાસ્ટર મેનેજમેન્ટને ધ્યાનમાં રાખીને મુસાફરોની સલામત રાખવા આ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. ત્યારે જુઓ અમારો ખાસ અહેવાલ.
આપણે rajkot S.T વિભાગીય કચેરી ખાતે વરસાદ અને ડિઝાસ્ટર મેનેજમેન્ટને ધ્યાને રાખી અને 24/7 કંટ્રોલ રૂમ છે એ ચાલુ રાખવામાં આવે છે. કોઈ પણ જગ્યાએ વધુ પડતો વરસાદ હોય અને નદી નાળા અથવા તો કોઝવેની અંદર જો પાણી આવી જવા પામે તો અમારા GPS સિસ્ટમ પણ અત્યારે તમામ બસોની અંદર કાર્યરત છે, જેને દ્વારા ટ્રેક કરી અને જે તે કંડક્ટરને છે એ અહીંથી ડેપોને અને ડેપોથી એમના મોબાઈલ નંબર ઉપર પણ ઇન્ફોર્મ કરવામાં આવે છે, જેથી મુસાફરોની સલામતીને ધ્યાને રાખી એના નજીકના જે કોઈ બસ સ્ટેશન હોય ત્યાં પણ અમારા દ્વારા છે જાણ કરવામાં આવે છે, જેથી ડ્રાઈવર કંડક્ટરને ખ્યાલ આવે કે આગળ વધુ પડતો વરસાદને કારણે વાહન છે એ રસ્તા ઉપર સંચાલન થઈ શકે એમ છે કે નથી થઈ શકે એમ. આ બાબતની આખી તકેદારી રાખવામાં આવે છે. સાથે સાથે જે અમારા દ્વારા કંટ્રોલ રૂમ ચાલુ રાખવામાં આવે છે, તો જો વરસાદના કારણે કોઈ મિલકતને જાનહાનિ થઈ હોય અથવા તો સંચાલનની અંદર જે કેન્સલેશન થવા પામેલું હોય તો તેની પણ વિગતો છે એ કંટ્રોલ રૂમ દ્વારા મેળવી અને રાખવામાં આવતી. લોકોની ખાસ તકેદારી, સુરક્ષાની તકેદારી માટે જ આ ખૂબ જ ઉપયોગી કંટ્રોલ રૂમ છે અને જેનાથી સચોટ માહિતી છે એ મળવા પામે છે. ને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પણ અમને જો આ પ્રકારની વધુ વરસાદની કોઈ પણ જગ્યાએ છે એ પ્રકારની માહિતી મળતી હોય તો અમે એ માહિતી છે એ આ કંટ્રોલ રૂમ દ્વારા છે એ પાસ થ્રુ કરતા હોય છે, કે જેથી વધુમાં વધુ મુસાફરોની સલામતી છે એ આ બાબતે રહેવા પામે. જે કોઈ જગ્યાએ માનો કે બસ ન ફસાય તેના માટે જ આ કંટ્રોલ રૂમનું આયોજન રાખી અને તકેદારી રાખવામાં આવે. તેમ છતાં જો કોઈ પણ જગ્યાએ આ પ્રકારનો બનાવ બનવા પામે તો ડિઝાસ્ટર મેનેજમેન્ટને આનુષંગિક જે કોઈ પણ કાર્યવાહી કરવાની થતી હોય છે એ તમામ કાર્યવાહી છે એ કરવામાં આવે છે.